નમસ્કાર ખેડૂત મિત્રો, હું શરદ માંડાણી વાલાગ્રો બાયોસાયન્સીસ પ્રાઇવેટ લિમિટેડ તરફથી આપ સર્વે ખેડૂત મિત્રોનું આ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગોંડલ તાલુકાના ગોંડલ ગામની અંદર, કે જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત એવા રાજુભાઈ પાદરિયાએ તેમના ઉનાળુ તલની અંદર આપણા જે માઇકોરાઇઝા છે હાયરો માય પ્લસ એનો વપરાશ કરેલો છે. તો ચાલો જાણીએ રાજુભાઈ પા- પાસેથી કે જે હાયરો માય પ્લસ છે એનું રિઝલ્ટ તેમને કેવું લાગ્યું. રાજુભાઈ,
આ માઇક્રોરાજા છે એ આપણે અઢી વીઘાની અંદરમાં એક બેગનો વપરાશ કરેલો છે. આનાથી ગ્રોથ પણ સારો થાય છે. આ તમે જોઈ શકો છો કે આ કેટલો ગ્રોથ છે આનો તલની અંદરમાં. ઉનાળાની અંદરમાં બહુ તકલીફ રહે છે ગ્રોથની અંદરમાં. આનું કામ બહુ સારું છે.
ઉનાળુ તલની અંદર હાઇટ છે એ એક મેજર પ્રોબ્લેમ લેતો હોય છે.
આ સાઠ દિવસના તલ છે.
સાઠ દિવસના તલ છે. તમે તલની હાઇટ જોઈ શકો છો, મારે કડની ઉપર છે એ જાય છે તલ અત્યારે. આખું તમે ફિલ્ડ તમે બતાવી શકો છો. અને રાજુભાઈએ એકરની અંદર ચાર કિલોના મુજબથી આપણા હાયરો માય પ્લસ માઇકોરાઇઝા છે એનો વપરાશ કરેલો છે. તો રાજુભાઈ રાજુભાઈ જે આપણે બીજા ખેડૂત મિત્રો છે કે જેણે હજી માઇકોરાઇઝાની ખબર પડતી નથી અને જેને આપણો વપરાશ કરેલો નથી, તો તેવા જે ખેડૂત મિત્રો છે તમે એને સજેસ્ટ કરી શકો આપણી વસ્તુ?
એકવાર ખાલી વાપરીને જોઈ શકે કે ખાલી જાજા નહીં, ચાર કિલો લઈ લઈએ, અડધામાં ટ્રાય કરે, એક વીઘામાં ટ્રાય કરે અને પછી બાજુની અંદરમાં જગ્યામાં મૂકી દઈએ એમનો, એટલે ખ્યાલ આવી જશે કે આ વપરાય કે ન વપરાય.
અને તમે તલના પાક સિવાય બીજા કયા પાકની અંદર આનો વપરાશ કરેલો છે?
વધારે અમે ડુંગળીની અંદરમાં, ઉનાળુ માંડવીની અંદરમાં અને વધારે ડુંગળીની અંદરમાં આનું બહુ સારું રિઝલ્ટ છે.
ડુંગળીમાં રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
બહુ સરસ રિઝલ્ટ છે.
અને માંડવીની અંદર?
માંડવીની અંદરમાં પણ સારું છે. આપણે માંડવીમાં પણ વાપરેલું છે.
અત્યારે ઉનાળુ માંડવી છે, રાજુભાઈ વાવેલી છે, એ બતાવી.
આપણે માંડવીમાં પણ જોયેલું છે, એનો ગ્રોથ પણ સારો છે.
તો ખેડૂત મિત્રો, આજે અઢી મહિનાની જે માંડવી થયેલી છે, ઉનાળુ વાવેતરની માંડવી છે, તેમાં પણ રાજુભાઈએ તેમના ખેતરની અંદર આપણા માઇકોરાઇઝા છે એનો વપરાશ કરેલો હતો. માંડવીની હાલની કન્ડિશન છે એ તમારી નજરની સામે છે, તમે જોઈ શકો છો. રાજુભાઈ, માંડવીની અંદર તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
બહુ સરસ રિઝલ્ટ રાખ્યું. માંડવીની અંદર ઉનાળાની અંદરમાં આનો ગ્રોથ નથી થતો, આના હિસાબે ગ્રોથ પણ સારો થાય છે અને બધી રીતના બહુ સારું. તમે જોઈ શકો છો આનું માલની આની અંદરમાં શું છે, ઉનાળાની અંદરમાં આ વસ્તુ ન થાય. એટલે
અને રાજુભાઈ, આપણે જે પાયાના ખાતરની અંદર તમે પાયાનું ખાતર વાવતા હોય તો એની અંદર તમે માઇકોરાઇઝાનો વપરાશ કરશો કે નહીં?
હા, પાયામાં પણ નાખેલા અને માથે પણ નાખેલા છે.
રાજુભાઈએ તેમના ખેતરની અંદર પાયાના ખાતરમાં બી માઇકોરાઇઝાનો વપરાશ કરેલો છે અને ઉપરથી બી તેણે બ્રોડકાસ્ટિંગમાં આપણું માઇકોરાઇઝા આપેલું છે.
બે વખત આનો ઉપયોગ કરેલો છે આપણે.
Okay, thank you.